નાની પણ અર્થપૂર્ણ બાબતો. નંબર એક, પેશાબ રોકવાથી લકવો થવાનો ખતરો રહે છે. નંબર બે, તમારે દર કલાકે પાણી પીવું જોઈએ, તેનાથી ફેફસાનું કેન્સર થતું નથી. નંબર ત્રણ, જ્યારે પણ થાક લાગે ત્યારે આદુની ચા પીવો. નંબર ચાર, સવારે તમારા નખ કાપો, આનાથી ઘરમાં ઉદાસી નથી આવતી. નંબર પાંચ, રોજ સવારે ઘર સાફ કરવાથી ધન લાભ થાય છે અને ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. નંબર છ, વધારે પાણી પિયા કરો, આનાથી તમારી કિડની ખરાબ થતી નથી. નંબર સાત, રોજ રાત્રે એક ગ્લાસ દૂધ ચોક્કસ પીવો, દૂધમાં વધુ કેલ્શિયમ હોવાથી તમારા હાડકાં મજબૂત થશે. નંબર આઠ, વારંવાર થૂંકવાથી દિમાગની કમજોરી થાય છે, તેથી વધારે ન થૂકવું જોઈએ. નંબર નવ, સાંજના સમયે ખારીસિંગ મગફળી ખાવાથી ખાંસીના રોગ થાય છે તથા મગફળીનું વધારે સેવન કરવાથી વજન પણ વધી શકે છે. નંબર દસ, વધારે મીઠી વસ્તુ ખાવાથી ચહેરાની સુંદરતા બગડે છે અને ચહેરા પર કરચલીઓ દેખાય છે અને વ્યક્તિ ઘરડો દેખાય છે. નંબર અગિયાર, વધારે લસણ ખાવાથી શરીરની રોગ પ્રતિરોધક શક્તિ મજબૂત થાય છે. નંબર બાર, તમારા દાંતને વધુ સારા રાખવા માટે ભોજન કર્યા બાદ ખુલ્લો કરવો આવશ્યક છે. આનાથી દાંતોમાં જામેલી ગંદકી બહાર નીકળે છે અને મોઢામાં દુર્ગંધ આવતી નથી. નંબર તેર, વધારે વજન લઈ જવાવાળી વ્યક્તિને કમર, ઘૂંટણા, પગમાં આંતરિક તણાવ ઉત્પન્ન થાય છે. નંબર ચૌદ, દૂધ પીધા પછી પાણી પીવાથી ખાંસીની બીમારી થાય છે. નંબર પંદર, જો સ્ત્રીને લોહીની ઉણપ હોય તો રાત્રે ત્રણ ખજૂરને પાણીમાં પલાળીને બીજા દિવસે સવારે ખાલી પેટ ખજૂર ખાઈ લો અને તે પાણી પીવાથી લોહીની ઉણપ દૂર થાય છે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.